જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 26/9/2025ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે. તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં કુંપટ ગામ સુધી મિત્રો થોડું થોડું આવી રહ્યું છે અને કુંપટ ગામના ત્યાં આગળ ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા થોડી વાર લાગશે અને હવે ત્યાંથી આગળ આવે તેવું લાગતું નથી, કારણ કે મિત્રો વાતાવરણ પ્રમાણે વરસાદ જેવો માહોલ પણ નથી. એટલે હવે તો મિત્રો કુંપટ ગામથી પાણી આગળ આવવું મુશ્કેલ છે અને પાણીનો આવરો પણ ઓછો કરવામાં આવ્યો છે. પહેલા મિત્રો 1512 ક્યુસેક કરવામાં હતું, એની જગ્યાએ મિત્રો હવે 712 ક્યુસેક પાણી આવી રહ્યું છે. એટલે હવે કુંપટ ગામથી પાણી આગળ આવવું મુશ્કેલ જોવા મળી રહ્યું છે. હાલમાં કુંપટ ગામમાં ખાડા છે ત્યાં આ ભરાઈ રહ્યા છે મિત્રો, થોડું થોડું પાણી આવી રહ્યું છે. કાલ કરતા મિત્રો બહુ એટલે બહુ જ ઓછું આવી રહ્યું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો. આ આજનું હાલનું તાજું અને લાઈવ વિડીયો છે. ખાડા ભરેલા છે મિત્રો, એટલે પાણી દેખાય છે. બાકી મિત્રો પાણી થોડું થોડું આવી રહ્યું છે, એટલે હવે કુંપટથી આગળ આવે તેવું લાગતું નથી. અને પાણીની સરેરાશ ચાલુ રહે અને આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.